નમસ્કાર, ગુજરાતના તમામ ખેડૂતોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર તાજા અને સચોટ ખેડૂત સમાચાર આપતી યુટ્યુબ ચેનલ Jagrut Khedut ઉપર. આજે મહત્વના સમાચારોની શરૂઆત કરીએ તે પહેલાં જો તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. એક મહત્વના સમાચાર આવી રહ્યા છે મિત્રો. કેન્દ્ર સરકારની એક મહત્વની યોજના પીએમ કિસાન સન્માન નિધિ યોજના વિશેના મહત્વના સમાચાર છે. સાયબર છેતરપિંડી થઈ રહી છે મિત્રો પીએમ કિસાન યોજનાના નામે, અને આટલી તમારે સાવચેતી રાખવાની છે. દેશભરના લાખો ખેડૂતો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 19મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે અને આ દરમિયાન સાયબર છેતરપિંડીએ ખોટા સંદેશો મોકલીને ખેડૂતો સાથે છેતરપિંડી કરવાનું શરૂ કરી દીધું છે. ખાસ કરીને ખેડૂતોના મોબાઈલ ફોન પર મોકલવામાં આવતા સંદેશાઓમાં લિંક હોય છે અને લિંક પર ક્લિક કરવાથી તેમનું બેંક ખાતું ખાલી થઈ શકે છે. હૈદરાબાદમાં પણ આવો જ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો, જ્યાં એક ખેડૂતે નકલી લિંક પર ક્લિક કર્યા બાદ તેના ખાતામાંથી 1.9 લાખ રૂપિયા જેટલી મોટી રકમ ગુમાવી ગઈ હતી. અને છેતરપિંડી ન થાય તે માટે તમારે શું સાવધાની રાખવાની છે? તો મિત્રો, તમારે કોઈ પણ અજાણી લિંક કે યુઆરએલ પર ક્લિક નથી કરવાનું. પીએમ કિસાન યોજનાની માહિતી માત્ર તેની અધિકારિક વેબસાઇટ એટલે કે સરકારી વેબસાઇટ www.pmkisan.government.in પરથી જ મેળવવાની છે. જો તમને અન્ય કોઈ સ્ત્રોત તરફથી માહિતી મળે છે તો તેના પર વિશ્વાસ ન કરવો, માત્ર સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવે છે તેના પર જ વિશ્વાસ કરવો. ક્યારેય પણ કોઈ પણ મેસેજ, કોલ કે ઈમેલ દ્વારા તમારી અંગત માહિતી એટલે કે તમારી બેંક ખાતાની માહિતી, તમારી જમીન સંબંધિત કે તમારી આધાર કાર્ડની માહિતી કોઈ પણ વ્યક્તિ સાથે શેર ન કરશો. કૃષિ મંત્રાલય દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે મિત્રો. સરકારે ખોટા લાભાર્થીઓ સામે કાર્યવાહી કડક કરી છે અને ઘણા બધા ખેડૂતોને યાદીમાંથી બાકાત રાખવામાં પણ આવ્યા છે. અને આ ખેડૂતો પાસેથી મિત્રો અત્યારે પીએમ કિસાનની રકમ પાછી વસૂલવામાં આવી રહી છે. 19મો હપ્તો ટૂંક જ સમયમાં રિલીઝ થઈ શકે છે અને એવી અપેક્ષા છે કે દિલ્હીની વિધાનસભા ચૂંટણી પહેલાં પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો બહાર આવી શકે છે અને ખેડૂતોને સાવધાન રહેવા અને કોઈપણ જાતની છેતરપિંડીમાં ન ફસાવા માટે સરકાર દ્વારા સલાહ આપવામાં આવી રહી છે. આગળ વાત કરીએ તો મિત્રો, રોડ અકસ્માતમાં ઘાયલોને હોસ્પિટલ પહોંચાડવા ઉપર મળશે 25,000 રૂપિયાનું ઇનામ. નીતિન ગડકરી કેન્દ્રીય મંત્રીએ જણાવી છે સંપૂર્ણ યોજના. કેન્દ્ર સરકાર માર્ગ અકસ્માતમાં ઘાયલ લોકોને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જનારા સારા લોકો માટે ઇનામની રકમ વધારીને 25,000 રૂપિયા કરશે. હાલમાં આ રકમ 5,000 રૂપિયા છે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ પુણેમાં એક કાર્યક્રમ દરમિયાન આ માહિતી આપી હતી અને માર્ગ સલામતીના મુદ્દે અભિનેતા અનુપમ ખેર સાથેની મુલાકાત દરમિયાન નીતિન ગડકરીએ કહ્યું કે તેમણે ટ્રાન્સપોર્ટ મંત્રાલયને ઇનામની રકમ વધારવાનો નિર્દેશન આપેલું છે અને કહ્યું છે કે જે વ્યક્તિ માર્ગ અકસ્માતનો ભોગ બનેલા હોય તેમને હોસ્પિટલ અથવા તો ટ્રોમા સેન્ટરમાં લઈ જવામાં આવશે અને જે વ્યક્તિ પોતાની ઈમાનદારીથી તેમને હોસ્પિટલમાં લઈ જશે તેમને ઇનામ આપવામાં આવશે. અને અત્યારે તો મિત્રો, ઇનામની રકમ ઘણી બધી ઓછી છે. તમને જણાવી દઈએ કે જે લોકોને અકસ્માત થાય છે તેમને 1 કલાકની અંદર હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે, જેને સોનાનો સમય કહેવામાં આવે છે, તેમનું જીવન દાન આપવા માટે, એટલે કે એને ગોલ્ડન અવર તરીકે ઓળખવામાં આવે છે, જે 1 કલાકની અંદર તેના બચવાની શક્યતા નોંધપાત્ર રીતે વધી જાય છે. કેન્દ્ર સરકારે ઓક્ટોબર 2021થી પુરસ્કારની જોગવાઈ શરૂ કરી હતી, જેથી લોકોને માર્ગ અકસ્માતમાં પીડિતોને મદદ કરવા અને તેમને હોસ્પિટલ લઈ જવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. વર્તમાન યોજના હેઠળ જે વ્યક્તિ માર્ગ અકસ્માતનો ભોગ બનેલા લોકોને હોસ્પિટલમાં લઈ જાય છે તેના ઇનામની રકમ સાથે માન્યતા પ્રમાણપત્ર પણ આપવામાં આવી રહ્યું છે. ઇનામની રકમ અસલી વ્યક્તિને જાય તેની ખાતરી કરવા માટે એક બહુસ્તરીય ચકાસણીની પ્રક્રિયા પણ છે. આ સિવાય રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલયની નીતિ જણાવે છે કે જેઓ જીવલેણ અકસ્માતનો ભોગ બનેલા લોકોની મદદ માટે આગળ આવે છે તે જ પ્રોત્સાહક રકમ અને પ્રમાણપત્ર મેળવવાને પાત્ર છે. અત્યાર સુધીમાં ઘણા બધા લોકોએ માર્ગ અકસ્માતનો ભોગ બનેલા લોકોનો જીવ બચાવવા મદદ કરેલી છે, પરંતુ કેટલા લોકોને પુરસ્કાર આપવામાં આવ્યો છે તેની કોઈ પણ જાતની માહિતી જાહેર ક્ષેત્રના લોકો માટે ઉપલબ્ધ નથી. ખેડૂતો માટે એક ખૂબ જ સારા સમાચાર આવ્યા છે. પીએમ કિસાન યોજનામાં હવે 6000ની બદલે મળશે 10,000 રૂપિયા. 17 દિવસની અંદર થઈ શકે છે જાહેરાત. 1 ફેબ્રુઆરી 2025ના રોજ રજૂ થનારા બજેટમાંથી ખેડૂતોને ઘણી બધી આશા છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત મળનારો 6000 રૂપિયાનો વાર્ષિક હપ્તો વધારીને 10,000 રૂપિયા થાય તેવી ચર્ચા ચાલી રહી છે અને આ બજેટ મોદી સરકારના ત્રીજા કાર્યકાળનું પ્રથમ સંપૂર્ણ બજેટ હશે. ત્યારે ખેડૂતોની નજર નાણામંત્રી નિર્મલા સીતારમણની સંભવિત જાહેરાત ઉપર છે. ખેડૂતો અને ખેતી એક્સપર્ટનું માનવું છે કે મોંઘવારી અને ખેતીના વધતા ખર્ચને કારણે 6000 રૂપિયાની મદદ પૂરી થતી નથી. આ વધુ રકમ મળવાથી ખેડૂતો ખેતીમાં વધુ સારું રોકાણ કરી શકશે. આ સાથે જ આ પગલાં ગ્રામીણ અર્થવ્યવસ્થાને પણ મજબૂત બનાવશે. સરકાર પણ આ રકમને 10,000 રૂપિયા કરવાનું વિચારી રહી છે, પરંતુ હજુ સુધી કોઈપણ જાતનો નિર્ણય લેવામાં નથી આવ્યો. જો બજેટ 2025માં પીએમ કિસાન યોજનાની રકમ વધારવાની જાહેરાત થશે તો લાખો ખેડૂતોને ખૂબ જ મોટી એવી રાહત મળવાની છે. નાણાકીય સહાય વધશે, તેના કારણે ખેતીની પ્રવૃત્તિમાં ખેડૂતોને વધારે પ્રોત્સાહન મળશે અને પોતાની આર્થિક સ્થિતિ સુધારવાનો પણ એક મોકો મળશે. ખેડૂતોને આશા છે કે સરકાર તેમની લાંબા સમયથી ચાલતી આવતી માંગ પૂરી કરશે અને જો રકમ વધારવામાં આવશે તો તેનાથી ન માત્ર ખેડૂતોને રાહત મળશે, પરંતુ ગ્રામીણ વ્યવસ્થાની અર્થવ્યવસ્થા પણ મજબૂત બનશે. બજેટ 2025માં આ નિર્ણયથી લાખો ખેડૂતોના જીવનમાં મોટો એવો બદલાવ આવી શકે છે.
તુરંત સુધારી લેજો આ ચાર ભૂલ, નહીતર અટકી જશે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો આ હપ્તો. 19મો હપ્તો તમારા ખાતામાં નહીં આવે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો મિત્રો ટૂંક જ સમયમાં જાહેરાત થવાની છે. ત્યારે 18મા હપ્તામાં ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાની રકમ મોકલવામાં આવી હતી. ઘણા બધા ખેડૂતો એવા છે કે જેઓ આ યોજનાથી લાભથી વંચિત રહ્યા હતા, કારણ કે તેમની કેટલીક ભૂલને કારણે 18મા હપ્તાના પૈસા લાભાર્થી ખેડૂતોના ખાતામાં નથી પહોંચ્યા. જો તમે પણ પોતે લાભાર્થી ખેડૂત છો તો તમારા માટે એ જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે કે તમારે જો લાભ નથી મળ્યો તો તમારે હવે શું કરવું, જેથી તમને તમારા 19મા હપ્તાના પૈસા સરળતાથી મળી શકે. તો આપણે ચાર એવી ભૂલ જોવાના છીએ જે તમામ ખેડૂતો દ્વારા લગભગ ક્યારેક ને ક્યારેક કરવામાં આવતી હોય છે. તો વિડીયોને સંપૂર્ણ અંત સુધી નિહાળજો, જેથી તમને ખ્યાલ આવે કે ચાર કઈ એવી ભૂલ છે જે તમારે આગળ ભવિષ્યમાં ન કરવી જોઈએ. સર્વપ્રથમ વાત કરીએ તો મિત્રો, જરૂરી માર્ગદર્શિકાનું તમારે પાલન કરવાનું છે. તમે સરકાર દ્વારા આપવામાં આવેલી માર્ગદર્શિકાનું પાલન નહીં કરો તો તમે આગળના હપ્તાથી વંચિત રહી શકો છો. પીએમ કિસાન યોજના સાથે સંકળાયેલા ખેડૂતો ઈ કેવાયસી નથી કરાવતા તો તમે હપ્તાથી વંચિત રહી શકો છો અને નિયમ અનુસાર હપ્તો મેળવવા માટે ઈ કેવાયસી એક અત્યંત મહત્વપૂર્ણ પગલું છે. તમે હપ્તા મેળવવો હોય તો તમારે પીએમ કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ ઉપર જવાનું છે. ઓટીપી દ્વારા તમારી આ પ્રક્રિયા પૂર્ણ કરવાની છે. બીજી વાત કરીએ તો જો તમે એવા ખેડૂતમાંના છો કે જેમના જમીન રેકોર્ડ હજુ સુધી ચકાસણીમાં નથી આવ્યા તો તમે પણ પીએમ કિસાન યોજનાના આગામી હપ્તાથી વંચિત રહી શકો છો. તમે જિલ્લા કૃષિ કચેરીની મુલાકાત લઈને તમારા જમીન રેકોર્ડની ચકાસણી પણ પૂર્ણ કરી શકો છો. જો તમે ફોર્મમાં કોઈ ભૂલ કરી હોય તો તમને હપ્તાથી વંચિત રાખવામાં આવી શકે છે. મિત્રો, જો તમારો બેંક એકાઉન્ટ નંબર ખોટો હશે તો પણ તમને હપ્તો નહીં મળે. અને આધાર કાર્ડ બેંક ખાતા સાથે લિંક હોવું એક ખૂબ જ મહત્વપૂર્ણ પગલું છે. આધાર કાર્ડ બેંક ખાતાની સાથે લિંક નહીં હોય તો પણ તમને આવનારા એક પણ હપ્તાનો લાભ નહીં મળે. જો તમે આમાંથી કોઈ પણ ભૂલ કરી હશે તો તમને હપ્તાના લાભમાંથી બાકાત કરવામાં આવશે. તમે પીએમ કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ pmkisan.government.in પર જઈને લાભાર્થીઓની યાદીમાં તમારું નામ અને સ્થિતિ ચકાસી શકો છો. આ ઉપરાંત પીએમ કિસાન યોજનાનો લાભ લેવા માટે ઈ કેવાયસી ખૂબ જ મહત્વપૂર્ણ પગલું છે. જો તમે ઈ કેવાયસી નથી કરાવ્યું તો તમારો હપ્તો અટકી શકે છે. જેમણે ઈ કેવાયસી કર્યું ન હતું તેમનો 18મો હપ્તો પણ રોકવામાં આવ્યો હતો. ઈ કેવાયસી માટે તમારા નજીકના સીએસસી સેન્ટર એટલે કે જનસુવિધા કેન્દ્ર પર જઈને બેંક દ્વારા અથવા તો સત્તાવાર પોર્ટલ દ્વારા તમે તે કરાવી શકો છો. આધાર કાર્ડ બેંક ખાતા સાથે લિંક હોવું એ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આવી સ્થિતિમાં જો આધાર કાર્ડ બેંક ખાતા સાથે લિંક નહીં હોય તો તમારો 19મો હપ્તો છે તે અટવાઈ શકે છે અને લાભાર્થી ખેડૂતોએ ભૂત ચકાસણી કરાવવી જરૂરી છે મિત્રો. હા, આ સાથે જ યોજના હેઠળ લાભાર્થી ખેડૂતોએ ભૂત ચકાસણી કરાવવી જરૂરી છે. જો આ કામ પૂર્ણ નહીં કરે તો તેમનો હપ્તો અટકી શકે છે. દર 4 મહિને પીએમ કિસાન સન્માન નિધિનો હપ્તો બહાર પાડવામાં આવે છે અને યોજનાનો 18મો હપ્તો 5 ઓક્ટોબરે 2024ના રોજ આપ્યો હતો. આનો અર્થ એ થયો કે પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો ફેબ્રુઆરી 2025માં આપી શકે છે. દેશના 13 કરોડ ખેડૂતોને આ યોજનાનો લાભ મળી રહ્યો છે. જો કે હજુ સુધી સરકારે 19મા હપ્તા વિશેની સત્તાવાર જાહેરાત નથી કરી. ખેડૂત મિત્રો, હમણાં થોડા જ દિવસ વધીને 15 દિવસની અંદર કેન્દ્રીય બજેટ 2025ની જાહેરાત થવાની છે. તો બજેટની અંદર મિત્રો, ખેડૂતો અને ગ્રામીણ ભારતની અપેક્ષાઓ શું છે અને બજેટની અંદર શું થઈ શકે છે, કઈ કઈ જાહેરાત થઈ શકે છે જે ગ્રામીણ અને ખેડૂત લોકોને ફાયદાકારક નીવડી શકે? તો ગ્રામીણ ભારત અને ખેડૂતો આ વખતે કેન્દ્રીય બજેટ 2025 પાસેથી ઘણી બધી મહત્વપૂર્ણ જાહેરાતની અપેક્ષાઓ રાખી રહ્યા છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ ગ્રામીણ વિસ્તારોની આવક વધારવા અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે કે બિલ્ડિંગ સ્ટ્રક્ચર સુધારવા માટે મોટા પગલાં લેશે તેવી અપેક્ષા છે. નિષ્ણાંતો માની રહ્યા છે કે સરકાર રસ્તા, સિંચાઈ, વેરહાઉસ, ગોડાઉન, ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં રોકાણ વધારશે તો તેનાથી સપ્લાય ચેન મજબૂત થશે અને ખેડૂતો તેમના પાકની યોગ્ય કિંમત મેળવી શકશે. કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદામાં વધારો કરી શકે છે. સરકાર બજેટ 2025માં કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદામાં વધારો કરી શકે છે. અત્યારે કૃષિ ઇનપુટ અને સિંચાઈના ખર્ચમાં વધારાને કારણે ખેડૂતોને વધારે પૈસાની જરૂર છે. સંભવિત ફેરફાર વિશે વાત કરીએ તો કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા વધારીને 5 લાખ રૂપિયા કરવામાં આવી શકે છે. તેના કારણે ખેડૂતોને ઓછા વ્યાજ દરે વધુ લોન મળશે અને ખેતીમાં રોકાણ કરવાથી વધારે ઉત્પાદકતા પણ મળશે. સરકાર ખેડૂતોને રાહત દરે લોન આપશે અને તેમના દ્વારા આર્થિક જરૂરિયાત ખેડૂતો સરળતાથી પૂર્ણ કરી શકે છે. એગ્રી ઇનપુટ્સ પર એટલે કે ખેતીવાડીના ઇનપુટ્સ પર જીએસટીમાં ઘટાડો થશે. ખેતીમાં વપરાતા બિયારણ, ખાતર, જંતુનાશક દવાઓ પરના જીએસટી દરમાં ઘટાડો થવાની સંભાવના છે. વર્તમાન જીએસટી માળખુમાં ડાંગર, ઘઉં, મકાઈ જેવા બિયારણ પર 5% જીએસટી છે. ટામેટા, બટાટા, રીંગણ જેવા શાકભાજી બિયારણ પર જીએસટી નથી. યુરિયા, ડીએપી અને એમઓપી જેવા ખાતરો પર 12% જીએસટી છે. તો મિત્રો, કૃષિ નિષ્ણાંતની માંગ છે કે ખેતીમાં વપરાતા તમામ સંસાધનો પર જીએસટી જે લાગુ કરવામાં આવ્યો છે તે સંપૂર્ણપણે હટાવી લેવો જોઈએ. તેના દ્વારા ખેતીનો ખર્ચ ઘટશે અને ખેડૂતોને સીધો લાભ મળવાનો છે. કૃષિ યોજનાઓની ફાળવણીમાં વધારો. ગ્રામીણ ભારતની આર્થિક સ્થિતિ સુધારવા માટે ખેતી સંબંધિત યોજનાઓ માટે ફાળવણી વધારવાની જરૂર છે. વર્તમાન ફાળવણી વિશે વાત કરીએ તો નાણાકીય વર્ષ 2025માં કૃષિ ક્ષેત્રમાં 65,529 કરોડની જોગવાઈ કરવામાં આવી હતી, જે સંપૂર્ણ ટોટલી જેટલી પણ ખેતીને લગતી યોજના છે તેના આંકડા છે આ.
સંભવિત ફેરફારની વાત કરીએ તો પાક વીમો અને સંશોધિત વ્યાજ સબવેન્શન સ્કીમ જેવી યોજનાઓ માટે ફાળવણીમાં વધારો થવાની ધારણા છે. ફાળવણીમાં વધારો થશે તો મિત્રો, ગ્રામીણ વિસ્તારમાં રોજગારી અને પાકની માંગમાં પણ વધારો થશે. છેલ્લા 5 વર્ષમાં મિત્રો, કૃષિ બજેટનો વાર્ષિક દર 5.4% જેટલો વધી રહ્યો છે. અને કૃષિ ક્ષેત્રના શેરમાં સંભવિત વધારાની વાત કરીએ તો મિત્રો, બજેટમાં કૃષિ ક્ષેત્ર માટે સકારાત્મક જાહેરાતની અસર કૃષિ સંબંધિત કંપનીઓના શેર પર પણ જોવા મળશે. ફર્ટિલાઇઝર એન્ડ કેમિકલ ત્રાવણકોર એટલે કે ફેક્ટ વર્તમાન કિંમત 885 રૂપિયા છે અને અપેક્ષિત કિંમત છે કે 1136 રૂપિયા થશે. કાવેરી બીજ છેલ્લા એક વર્ષમાં 37% જેટલું વળતર આપી ચૂક્યું છે. મિત્રો, જો બજેટમાં કૃષિ ક્ષેત્રને પ્રોત્સાહન મળશે તો ઘણા બધા શેર ધારકોને ફાયદો થવાનો છે, એના કારણે ખેડૂતોને પણ ફાયદો થશે. ગ્રામીણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર ધ્યાન આપવું. વાત કરીએ તો મિત્રો, સરકાર ગ્રામીણ વિસ્તારમાં રોડ, સિંચાઈ અને વેરહાઉસિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર વિશેષ ધ્યાન આપી રહી છે. સપ્લાય ચેનમાં સુધારો કરશે. સારામાં સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાકનો સમયસર પુરવઠો નિશ્ચિત કરી શકશે. પાકની યોગ્ય કિંમત ખેડૂતોને તેમની ઉપજને સારા ભાવમાં બજારોમાં વેચી શકવા માટે મદદરૂપ થશે અને ખેડૂતોની આવકમાં વધારો થશે. ગ્રામીણ વિસ્તારમાં રોજગાર અને આવકમાં વધારો થશે, જે તેમની જીવન ગુણવત્તા એટલે કે લાઈફસ્ટાઈલમાં પણ વધારો કરવાનો છે. ખેડૂતોને દર મહિને મળશે 3000 રૂપિયાનું પેન્શન. આ રીતે કરી શકો છો તમે યોજનામાં રજિસ્ટ્રેશન. વર્ષ 2019માં શરૂ થયેલી યોજનાનો મુખ્ય ઉદ્દેશ નાના અને સીમાંત ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં આર્થિક સહાય પૂરી પાડવાનો છે. વાત કરીએ તો યોજનાની અંદર ખેડૂતો દર મહિને નજીવી રકમનું પ્રીમિયમ ભરવાનું છે અને સરકાર પણ સામે તમે જેટલી રકમ ભરો છો એટલી જ રકમનું સામે યોગદાન આપી રહી છે. અને યોજનાના ફાયદા વિશે વાત કરીએ તો 60 વર્ષની ઉંમર પછી દર મહિને તમને 3000 રૂપિયાનું પેન્શન મળશે. જો લાભાર્થીનું મૃત્યુ થાય તો તેમના પત્ની તેમની યોજના ચાલુ રાખી શકે છે અથવા તો વ્યાજ સહિતની જમા જે થયેલી રકમ છે તે પરત ખેંચી શકે છે. પ્રીમિયમની વાત કરી દઈએ તો મિત્રો, પ્રીમિયમની રકમ જે છે તે અરજદાર એટલે કે ખેડૂતની ઉંમર ઉપર આધાર રાખે છે. ઉદાહરણ તરીકે જો ખેડૂત ભાઈ 18 વર્ષની ઉંમર છે તો દર મહિને 55 રૂપિયા, 29 વર્ષની ઉંમરથી દર મહિને 100 રૂપિયા, 40 વર્ષની ઉંમરે દર મહિને 200 રૂપિયા ભરવાના હોય છે. પાત્રતા વિશે વાત કરીએ તો અરજદારની ઉંમર 18થી 40 વર્ષની વચ્ચે હોવી જોઈએ. અરજદાર કરદાતા એટલે કે ઇન્કમ ટેક્સ રિટર્ન ન ભરતો હોવો જોઈએ. ઈપીએફઓ અથવા તો એનપીએસ જેવી અન્ય પેન્શન યોજનાઓનો લાભ ન મળતો હોવો જોઈએ. નોંધણી માટેના જરૂરી દસ્તાવેજની વાત કરીએ તો આધાર કાર્ડ, ઓળખ કાર્ડ એટલે કે તમારું બેંક ખાતાની પાસબુક, મેઇલિંગનું સરનામું, મોબાઈલ નંબર, પાસપોર્ટ સાઇઝનો ફોટો.
નોંધણી કેવી રીતે કરશો મિત્રો? તો સર્વપ્રથમ તમારે તેની સત્તાવાર વેબસાઇટ pmmandhan.in પર જવાનું છે. તેમાં સ્વ નોંધણી પર એટલે કે સેલ્ફ રજિસ્ટ્રેશન પર ક્લિક કરવાનું છે અને મોબાઈલ નંબર પર મળેલા ઓટીપી દ્વારા તમારે નોંધણી કરવાની છે. ફોર્મમાં જેટલા પણ તમારી વિગત માંગે છે તે વિગત ભરવાની છે અને આ રીતે તમે તમારો ફોર્મ સરળતાથી ઘરે બેઠા ભરી શકો છો. માત્ર નજીવા દરની રોકાણ દ્વારા તમે તમારો વૃદ્ધાવસ્થાને તમે સાચવી શકો છો અને વૃદ્ધાવસ્થાની દરમિયાન તમે દર મહિને 3000 રૂપિયાનું પેન્શન મેળવી શકો છો. ખેડૂતોને મળશે 2 લાખ રૂપિયાની લોન. એમાં વાત કરી દઈએ તો મિત્રો, ભારતીય રિઝર્વ બેંકના ગવર્નરે તેમની છેલ્લી નાણાકીય નીતિમાં ખેડૂતોને એક ખૂબ મોટી ભેટ આપી છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ હવે ખેડૂતોને વધતી જતી મોંઘવારીથી રાહત આપવા માટે ગેરંટી વગર 2 લાખ રૂપિયા સુધીની લોન આપવાની જાહેરાત કરી છે. હાલમાં મર્યાદા 1.6 લાખ રૂપિયા છે અને અગાઉ સતત 11મી વખત આરબીઆઈએ રેપો રેટમાં કોઈ ફેરફાર ન કરવાનો નિર્ણય લીધો હતો, એટલે કે રેપો રેટ 6.5% પર જ રહેશે. બીજી તરફ સરકારે કેશ રિઝર્વ રેશિયો ઘટાડીને 4% કર્યો છે. તેના કારણે દેશની બેંકોને 1.15 લાખ કરોડ રૂપિયાનું બૂસ્ટ મળશે. નાણાકીય નીતિની સમીક્ષા વિશેની માહિતી આપતા આરબીઆઈના ગવર્નર શશિકાંત દાસે જણાવ્યું હતું કે મોંઘવારી અને ખેતીમાં વપરાતા કાચા માલની કિંમતમાં વધારાને ધ્યાનમાં રાખીને ગેરંટી મુક્ત ખેતી લોનની મર્યાદા 1.6 લાખથી વધારીને 2 લાખ રૂપિયા કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. 2 લાખ રૂપિયા સુધીનો નિર્ણય લીધો છે. તેમણે કહ્યું છે કે આના કારણે નાના અને સીમાંત ખેડૂતો છે તેમને નાણાકીય સંસ્થાઓ પાસેથી લોન લેવાનો અવકાશ વધશે. 2010માં આરબીઆઈએ કોઈપણ ગેરંટી વિના કૃષિ ક્ષેત્રને આપવામાં માટે 1 લાખ રૂપિયાની મર્યાદા નક્કી કરી હતી, જે બાદમાં વધારીને 1.6 લાખ કરવામાં આવી હતી અને હાલ તેને 2 લાખ રૂપિયા સુધી વધારવામાં આવેલી છે. અત્યંત મહત્વની એક સરકારની યોજનાની વાત કરવાની છે આપણે. સોલાર પંપ લગાડવા ઉપર તમને મળશે હવે 90% સબસિડી. ખેડૂતોને આર્થિક રીતે મદદ કરવા અને પગભર કરવા માટે સરકાર દ્વારા એક મહત્વની જાહેરાત કરવામાં આવી છે મિત્રો. ખેડૂતોને આર્થિક રીતે સદ્ધર કરવા માટે ખેડૂતોના ખેતરમાં પંપ સેટ સ્થાપિત કરવા માટે સબસિડીની સુવિધા સરકાર દ્વારા આપવામાં આવે છે. તેનું નામ છે પીએમ કુસુમ યોજના. યોજના હેઠળ સરકાર દ્વારા પંપ સેટ પર સબસિડી આપવામાં આવે છે અને જણાવી દઈએ કે યોજના હેઠળ રાજ્યના 1400 ખેડૂતોના ખેતરમાં જ સોલાર પંપ લગાડવાના છે, જેથી જે ખેડૂતો વહેલા તે પહેલાંના ધોરણે રજીસ્ટ્રેશન કરશે તેમને જ યોજનાનો લાભ મળશે મિત્રો. આ માટે તેમને વીજળી ઉપર નિર્ભર નથી રહેવાનું. સોલાર દ્વારા તેઓ વીજળી બેટરીમાં સંગ્રહ કરી અને પંપ ચલાવી શકશે. વિચારવા જેવી વાત એ છે કે તે કયા ખેડૂતો હશે જે આ 1400 ખેડૂતોની અંદર આવતા હશે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સોલાર એનર્જી પંપ સેટ લગાડવા માટે 60% સુધી સબસિડી આપવામાં આવી રહી છે.
પરંતુ આ જે સુવિધા છે તે ફર્સ્ટ કમ ફર્સ્ટ સર્વિસ એટલે કે વહેલા તે પહેલાંના ધોરણે મળવાની છે. આર્થિક રીતે નબળા ખેડૂતોને લાભ સર્વપ્રથમ આપવામાં આવશે અને તેમજ જે ખેડૂતોએ પીએમ કિસાન યોજનામાં અરજી કરેલી છે તેમને તો આ યોજનાની અંદર લાભ મેળવવો સૌથી સરળ રહેશે. પશુપાલકો માટે એક ખુશ ખબર આવી છે મિત્રો. રાજ્યના પશુપાલકો માટે એક મહત્વના સમાચાર આવી રહ્યા છે. રાજ્યના પશુપાલકોને પશુ ખરીદવા માટે અને પશુ એકમ એટલે કે તબેલો બનાવવા માટે એક સહાયની જાહેરાત થઈ ગઈ છે. તેમાં અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિના ખેડૂતો છે, તેમને 1થી 20 દુધાળા પશુઓ ખરીદવા માટે અને એકમ સ્થાપવા માટે બેંક ધિરાણ પર 12%નું વ્યાજ મળશે, સહાય મળશે. ઉપરાંત 50 દુધાળા પશુઓ જેમાં કાંકરેજ, ગીર ગાય ખરીદવા માટે 7.5% વ્યાજ સબસિડી તથા ડેરી ફાર્મ સ્થાપવા માટે બાંધકામના 50% અથવા તો 5 લાખ રૂપિયાની સહાય સીધી મળવાની છે. વાત કરી દઈએ તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા આદિજાતિના નાગરિકોને સ્વરોજગારી માટે પ્રોત્સાહન આપવા માટે તબેલા લોન યોજના 2024 લંબાવવામાં આવી છે. આ યોજના હેઠળ ગુજરાતના આદિજાતિ નાગરિકોને પશુપાલન માટે તબેલા સ્થાપન કરવા માટે લોન આપવાનું આયોજન કરવામાં આવ્યું છે અને યોજના હેઠળ ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવામાં આવી રહી છે. જે ખેડૂતો પોતાના વ્યવસાયમાં સ્વતંત્ર બનવા માંગતા હોય તેઓ યોજનામાં લાભ લઈ શકે છે. યોજનાની અંદર ખેડૂત મિત્રો, જે ખેડૂતોએ લોનની રકમમાંથી 10% રકમ છે તે પોતાનામાંથી ભરવાની છે અને બાકીની 4 લાખ રૂપિયાની લોન માટે 4% વાર્ષિક વ્યાજ લાગશે. જો ખેડૂતો લોન સમયસર ચૂકવી નથી શકતા તો 2% તમારે વધારાનું વ્યાજ દેવાનું છે. લોનની ચૂકવણી માટે 20 ત્રિમાસિક હપ્તામાં તમારે ચૂકવણી કરવાની છે અને જો ખેડૂતો ઈચ્છે તો તમે લોનની મુદત પહેલાં જ તમારી સંપૂર્ણ લોન ચૂકવી શકો છો. તો આ હતા આજના મુખ્ય સમાચાર. ફરી એકવાર નવા સમાચાર સાથે મળીશું, ત્યાં સુધી જોતા રહો આપણે યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.